સમરબંધી ચણેલ એ તો પાયામાંથી એકદી પડે બાકી નડે બાપની તો બાપુ દુષ્કાળ દુષ્કાળ છે પણ અમુકના મરણ છે ને ભીખુદાન માં એ રુદન કરવા જેવા હોય છે અને અમુકના મરણ સ્મરણ કરવા જેવા હોય છે જેને જીવનમાં ભજન ન કર્યું હોય જેને જીવનમાં દાન ના કર્યું હોય જેને જીવનમાં ત્યાગ અને સમર્પણ ન કર્યું હોય સંત સેવા ન કરી હોય એનું જીવન એ માણસ મરી જાય ને ત્યારે મંગલભાઈ એમ થાય અનુભવ કે આ માણસે જીતુભાઈ કાંઈ કર્યું નહીં ને વિયોગ્યો એની પાછળ માણસને રોવું પડે બળે ભાગ માનુસુ પાવા કઈ કર્યું નહીં ને વિયોગ્યો માણસ રાવત બાપાનું જીવન એ સ્મરણ કરવા જેવું જીવન આ ડેલીએ અનેક સંતોના અનેક કવિઓના અનેક ચારણોના અનેક બ્રાહ્મણોના અનેક સાધુના પગલાં પડી અને આ ધરતી પવિત્ર થઈ છે આ ડેલી કાયમ આવી ને આવી ઉજળી રહેશે સંતો કલ્યાણદાસ બાપુ બગસરાવાળા વાળા બાપુ બધા સંતો અહીંયા બેઠા છે પણ એના ઘરમાં તમે જુઓ ભીખુદાન મામા ઘણી વખત કીધા કરે છે કે મકાનમાં ભક્તિ ભળે તો એ મંદિર બની જાય અને ઘરમાં તમે જો રામાયણની ચોપાઈ લખેલી છે આજ મોરારી બાપુ જેવા મહાસમર્થ સંત એને જ્યાં વિસામો લેવો પડે સાહેબ એ કંટાળી જાય ત્યારે એ ઘરે આવી આ ઘરે આવી રાવત બાપાની ઝૂપડી આવી અને આખી જગતને શાંતિ આપવા વાળો મહાપુરુષ અહીંયા શાંતિ લે આંગણાની કેટલી પવિત્રતા આ આંગણા કેટલી મહાનતા સગત બાપી અહીંથું નહીં ગાયું હોય મારી તારા કેટલા એ કમાણી રે તારા આંગણા ભાઈ તારે હુકમે મે ભણે છે હાજી જો ને હાજી માત્માગત્તિવાળો યથાન સમુદ્રમેવાિમુખા દ્રવંતી તથા લોક વીરા વિશંતિ વક્ જ્વલંતી વાયુર્યમોગ્નિ વરણ શશાંક પ્રજાપતિ સ્વિતા મહચ આ વો ભગવાન ઈ માં જશોદાને એમ કહે છે કે માં તારા ગોદમાં હું જરે સુઈ જાઉં છું ને ત્યારે મને પરમ શાંતિનો અનુભવ થાય છે એ પરંપરા ઈ આંગણ જશોદાજીને ઉधवજી બ્રહદબળ જરે મળવા માટે ગયા છે ઉદાજી મારા વાલાને વધીને કહેજો પણ છેલ્લી વાત માં જશોદા એમ કહે છે બ્રહદબળ ઉधव કૃષ્ણને એટલું કહેજે કે તારી રાક માય તને યાદી અપાવી છે અને ઉદ્ધવ કે છે મા તું તો વ્રજની જનેતા છો અને તું રાક રાક કેમ હો ત્યારે કીધું છે નિરંજનભાઈ જીતભાઈ કે જેના ઘરમાં દોમદોમ સાહેબી હોય રજુભાઈ જેના ઘરમાં મોટરું બંગલા સમૃદ્ધિ સોનું ચાંદી હોય આ બધું હોય

નિરંજન કુવારી કલ્પના છે હે શંકર હે ભોળાનાથ તારા દાસના ના ખીલવવાના તારા દાસરૂપી કમળ ખીલવવામાં દેવા કર ભગવાન સુરત તું છો રાઉત માં ભાઈ દાસ કોડ કમળ દેવા નો સ્વભાવ છે એવો કે જનેતા ગોદને ગોદ ને જીવો આ બધા જાણો છો એની કવિતા ને પણ છેલ્લે મને મળ્યા ત્યારે એક દોહો કીધો એને કે છોડ્યા નથી છૂટી ગયા મારા સાગમટે સંબંધ છોડ્યા નથી પણ છૂટી ગયા મારા સાગમટે સંબંધ હવે તો એક જ રાખ્યો અગબંધ મેં દિલમાં દ્વારકા ધણી જેના દિલમાં દ્વારકા ધણી અકબંધ રાખે અને છેલ્લે એમ કીધું અનુભવણી કે મારે છેલ્લો અગ્નિ સંસ્કાર ભવનાથ માં જેને કરજો કે ધૂપ ભેળો ધૂપ ભળી જાય ઠ માલાય જય મહેશ શંકર ત્રિપુર ટક ખીશ રચના પ્રરો જય શંભ રુદ્ર શિવ જય ગણા કરુણા સમુદ્ર ઈ એમ કે ભવનાથ ના ધૂપ ધૂપ બળી જાય ઈ ને ધન્ય છે સો કૂળ જગત સુપુની કે છે એમ भगत બાપુ ની બે લેજો

છોરી ના તેલ માં તળાશો રે તો તમે ખરી એ રાખજો રૂડી આવી સુવા આ પંખીડા નો મેળો રે એક જા करे रे एडबा न रे रे न एक रे एडबा ना रे रे पण घड़ी बर मां करशो नई कले सांप को

पंखिड़ा नो दे, देख जाड वेरे पंखीड़ा नो मेलो